પુસ્તકો વગરનું ઘર સ્મશાન જેવું હોય છે. મારી સામે 170 પુસ્તકોનો સેટ છે. એ દેશના ક્રાંતિકારી, સંત, સાહિત્યકાર, વિજ્ઞાની, રાજવી, ઉદ્યોજક, વીર બાળક, મહિલા સહિતના વિવિધ પ્રેરક જીવન ચરિત્રો અહીંયા આપેલા છે. કોઈ પણ પુસ્તિકાના 15 રૂપિયા છે, પણ આખું જે પેકેજ છે એ મેળવવાનું સ્થળ છે, એનો અહીંયા વીડિયો આપી રહ્યો છું તમને છે. બાળકોના વિશ્વમાં અનોખું પુસ્તક છે. તો મેં આ પુસ્તકો ખોલી દીધા છે અને જુઓ કે નાની જ પુસ્તિકા છે જે દસેક મિનિટમાં વંચાઈ જાય. એમાં જીવન ચરિત્રો અને એમના ઘટનાના પ્રસંગો ચિત્ર સ્વરૂપે પણ છે અને વાર્તા સ્વરૂપે પણ છે. પુસ્તકના પાના ખૂબ ઓછા છે, લગભગ 30એક પાના છે એટલે, અને નાનું પુસ્તક છે એટલે વંચાઈ જાય ને બાળક એમાંથી કંઈક શીખી શકે ને આપણે મોટાઓ પણ કંઈક શીખી શકીએ. શિક્ષકો પ્રાર્થનામાં પણ આની રજૂઆત કરી શકે. તો આ એ પુસ્તકો છે, નાના પુસ્તકો છે ને સાથે સાથે ઊંચામાં ઊંચી શીખ આપે છે. ખરેખર પુસ્તકની કિંમત તો કરોડો રૂપિયા આંકી શકીએ તો પણ ઓછી પડે, કારણ કે કોઈ પણ લેખકનું જીવન એ આપણે લઈ લેતા હોઈએ છીએ પુસ્તક વાંચીને. ત્યારે આ પુસ્તક મેં ખરીદ્યા છે મિનેશભાઈ પ્રજાપતિ, કપડવંજ ગાડિયારા પ્રાથમિક શાળા, જેઓ ત્યાંના મુખ્ય શિક્ષક છે ને આ પુસ્તકો એમના દ્વારા મને મળ્યા છે, એમની પ્રેરણાથી મળ્યા છે. એમનો મોબાઈલ નંબર છે 9427173930. ફરી બોલું છું, 9427173930. તેઓ એમની શાળામાં ઉમદા કાર્ય કરી રહ્યા છે અને આવા તો ઘણા બધા અઢળક પ્રોજેક્ટ બાળકો માટે લઈને આવે છે. ત્યારે મિનેશભાઈ પ્રજાપતિનું આ જે મિશન છે એમના લીધે મને 170થી વધારે જીવન ચરિત્રો વાંચવા મળશે. આમ તો ઘણું બધું વાંચન મેં કરેલું છે, પણ આ નચિકેતા, બાબા રામદેવ વિશે હું નહોતો જાણતો, અખા વિશે નહોતો જાણતો, આચાર્ય ચરક વિશે નામ સાંભળેલું છે પણ શું એમનું જીવન હતું એમના વિશે નહોતો જાણતો. અષ્ટાવક્ર, જયપ્રકાશ નારાયણ, નારદ, ભિક્ષુ અખંડાનંદ, એવા તો ઘણા અહીંયા શ્રી રંગ અવધૂત, એવા તો ઘણા બધા ચરિત્રો છે જેના વિશે હું જાણતો નહોતો, મને જાણવા મળવાનું છે. તો તમે ક્યારે આ બુક કરાવો છો? પુસ્તક વેચવા માટે નહીં પણ જ્ઞાન વેચવાની આ જે વાત છે એટલા માટે મને આનંદ થયો કે આનો વીડિયો બનાવવો જોઈએ અને આ વીડિયો દ્વારા લોકજાગૃતિ અને લોકોમાં સારા સંસ્કાર આવે, આપણે ભારતને ઉમદા નાગરિકો આપી શકીએ એવું મિશન છે આ. તો કોઈકનું જીવન આનાથી સુધરે અને કોઈક સુપર માણસ બને એની આ વાત છે. આ વાતને વધાઈ લેશો. હું જેને મોબાઈલ નંબર બોલું છું તો વીડિયો રિવાઇન્ડ કરી એમનો સંપર્ક કરશો, અથવા આગળના વિડીયોમાં મેં એક એડ્રેસ બતાવ્યું હતું, તો એ એડ્રેસ પરથી પણ તમે આ પુસ્તકો મંગાવી શકશો. તો આભાર અને અપેક્ષા સર મિનેશભાઈને ખૂબ ખૂબ આભાર કે જેમના દ્વારા મને આ પુસ્તકો મળ્યા છે. તમને આ પુસ્તકોનો સેટ કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો. મિનેશભાઈને ફરીથી અભિનંદન. મિનેશભાઈનો નંબર હું અહીં વિડીયોમાં જ આપું છું, જેથી કરીને તમે પણ મંગાવી શકો છો. અને આભાર. અને અપેક્ષા રાખતો નથી, આ તમારા માટેની વાત છે, તમારી સ્કૂલની વાત છે, તમારા બાળકો માટેની વાત છે, તમારા ઘરની વાત છે. એટલે આ પુસ્તકો તો તમારે ચોક્કસ ખરીદવા જોઈએ, ખરીદવા જોઈએ ને ખરીદવા જોઈએ. આભાર.